એ ઘોઘા, તમારા માટે આજ તો મેં તમારો ફેવરેટ ઓરેન્જનો જ્યુસ બનાવ્યો છે, લ્યો પી લ્યો. ઓફિસેથી આવીને થાકી ગયા હશો તમે. અમે બધાએ તો પી લીધો, તમારા માટે છે ને મેં ફ્રીજમાં રાખી દીધો તો જ્યુસનો ગ્લાસ ભરીને.
ઓહો હો હો, આજ તો મેના રાણી જ્યુસ ને બ્યુસ ને બધુંય વગર માયગે દીએ છે. બોલો તો ખરા મેના રાણી, તમારે શું લેવું છે? એ લાલો લાભ વગર લોટે નહીં, કંઈક કામ તો હશે તમારે ઓ મારા મેના રાણી.
આને વગર કીધે બધી ખબર પડી જાય. હવે મારે કેમ આનું ચોકઠું બેહારવું? હાલો ને ટ્રાય તો કરી જો, કદાચ મેળ પડી જાય તો. લાગે તો તીર, નકર થોથા. હમણાં ઘોઘા વરસાદ થયો હે ને, તે રિંકુબેનને પૂછો તમે, આપણા ઘરમાં વાસણ છે ને કેવી વાસ આવે વાસણમાં હો, તડકો નથી નીકળો ને તી.
તો એમાં શું થઈ ગયું? ઓલું સુગંધવાળું લિક્વિડ વપરાય અને વાસણને બે વાર હરખા ધોઈ નખાય એટલે વાસણમાંથી વાસ ન આવે.
મારી ઓલી ફ્રેન્ડ ઓલી રાધલી હે ને, એને વાસણ ઉટકવાનું મશીન લીધું. કાલ જ મને વિડીયો કોલ કર્યો હતો, અમદાવાદ હે ને એને. પછી તો વાસણ એવા ચકચકાટી કરતા એમાં નીકળે અને કોરા થઈને હાવ નીકળે હો, શેની વાસ નો આવે.
અરે ઘોઘી વહુ, હમણાં 15 દી મોર વોશિંગ મશીન લીધું અને હવે તમારે વાસણનું મશીન લેવું છે એમ ને? તો પછી આ બિલ કોણ ભરશે?
એમાં મમ્મી કંઈ જાજુ બિલ ન આવે, એક બે મહિના જોવાય આપણે વાસણ ઉટકવાનું મશીન લઈને પછી કે આમાં કેટલું બિલ આવે છે. અને જો વધારે બિલ આવે ને તો ઈ ને ઈ મશીન હે ને વેચી દેવાનું, ઈ વેચીને પછી હે ને લાઇટ બિલ ભરી દેવાનું.
એ બાઈ, મારે થારી ભાંગીને વાટકો નથી કરવો હો. એથી તો અત્યારે જી હે ને એમાં ને એમાં હાલો એ બરાબર છે. અને તારે હે ને રિંકુને કહી દેવાનું ભેગી, રિંકુય તને હે ને હાથ દેવરાવશે વાસણ ઉટકવામાં. અને હવે ટીટીફઈનો પાટો હે ને નીકળી ગયો છે, એટલે ટીટીફઈને કહેજે, ટીટીફઈ વાસણ લૂછી દેશે.
ભઈલા, ભાભી સાચું કે હે, વાસણ ઉટકવાનું મશીન લઈ લે. હું તો હમણાં હારે વહી જઈશ 2-4 મહિનામાં, પછી આ ભાભી બિચારા એકલા એકલા કેટલેક પહોંચશે.
એ તમારે બે નણંદ ભોજાઈની રગને હું જાણું છું, એટલે વાસણ ઉટકવાનું મશીન અત્યારે તો નહીં આવે, પછી કંઈક વિચારશી, તું હારે વહી જા ને પછી.
ઘોઘા, હમણાં ગયા મહિને જ મેં તમને માવા મૂકવાનું કીધું હતું, હજી તમે માવો મૂક્યો નથી. એક માવાની કિંમત 20 રૂપિયા છે, રોજના તમે 5 માવા ખાઈ જાવશો એટલે 100 રૂપિયા રોજના થયા. તો રોજના 100 રૂપિયા થયા ગણો તમે તો મહિને 3000 રૂપિયા થયા. તો અમારે વાસણ ઉટકવામાં એટલું મશીનનું બિલ ન આવે, અને તમારે તો માવાનું બિલ તો જુઓ કેટલું 3000 રૂપિયા આવે છે. તમે શું માવા હાટું જ કમાવશો?
એમાં માવો વચ્ચે ક્યાંથી આવ્યો?
મમ્મી તમે જ કહો, હવે મહિને 3000 રૂપિયાના માવા ખાઈ જાય છે. હવે તમે 12 મહિનાનો હિસાબ કરો તો 36,000 રૂપિયાના માવા થયા, તો પછી એને બદલે મહિને 3000નું ફ્રૂટ લઈ લ્યો તો એમાં શું વાંધો છે તમને?
હા હો ઘોઘા, ઘોઘીની વાત હાવ સાચી છે. માવા તો તું હે ને હવે બંધ જ કરી દેજે. એક તો માવા ખાઈ ખાઈને પાણીપુરી ખાવી હોય તો એ મોઢું ખુલતું નથી.
આ તો વાસણ ધોવાના મશીન વાહે મને માવા મુકાવશે એવું લાગે છે. હવે આને મશીન તો લઈ દેવું પડશે. એ ઘોઘી, તને કહું છું, કાંઈ વાંધો નહીં. મહિના દી પછી હે ને મારે બોનસ આવવાનું છે, એટલે એ બોનસમાંથી તને વાસણ ઉટકવાનું મશીન લઈ દઈશ હો. મારા માવા વિશે તું કાંઈ ન કહેતી.
એ હું એમ કહું છું ઘોઘા, મને વાસણ ઉટકવાનું મશીન ન લઈ દ્યો તો કાંઈ નહીં. જો તમે માવા મૂકી દેતા હોય ને તો મારે વાસણ ઉટકવાનું મશીન નથી જોતું. હું બે વાર વાસણ ઉટકી લઈશ.
લે, આને તો સારો દાવ નાખ્યો. આને માવા બંધ કરાવવા હાટું થઈને મશીનની રામાયણ ચાલુ કરી. ઓહોહો, હવે તો હરખી રીતનો ચીપટામાં મને લઈ લીધો.
હા ઘોઘાભાઈ, તમે એમ જ કરો, રોજના પાંચ માવા ખાવશો ને એકારે ન મૂકો ને તો કાંઈ નહીં, ધીરે ધીરે હે ને પાંચમાંથી ચાર કરો, ચારમાંથી બે ને એવી રીતે ધીરે ધીરે ઓછા થઈ જશે. એમ કરતાં કરતાં તમારા માવા મુકાઈ જશે અને આપણે વરહે હે ને 36,000 રૂપિયા બચશે. હાલો મારા મિત્રો, ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને ખાસ મારા મિત્રો, આ વિડીયો જોઈ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો પેલી કહેવત છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય, તો આપણે આજે જે માવાનો કોન્સેપ્ટ લીધો છે તો એમાં હાલો આપણે હિસાબ કર્યો, ડેઈલીના પાંચ માવા તો તમે વર્ષે 36,000ના રૂપિયાના માવા ખાઈ જાઓ છો. તો હવે 36 નહીં પણ હાલો 25 કે 30,000 તો તમારે વર્ષના એટલા તો જાય જ છે. તો મારા મિત્રો, માવા ખાવાથી કંઈ પણ મળવાનું નથી. એના બદલે ફ્રૂટ લઈને ખાઓ અને ધીરે ધીરે, એક સાથે તમે માવા ઓછા ન કરી શકો તો ધીરે ધીરે એક એક કરીને ઓછો કરો. એમ કરીને ધીરે ધીરે તમારે માવાનું બંધારણ ઓછું થઈ જશે. અને જો તમને આ કોન્સેપ્ટ ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મારા મિત્રો, કેમ છો? મજામાં ને? તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.